I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સંજેલી તાલુકામાં ગ્રામ પંચાયત ચૂંટણીમાં વિવિધ બુથો પર શાંતિપૂર્વક મતદાન થતું જોવા મળ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર DAHOD જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલ વિવિધ ગ્રામ પંચાયતોમાં આજરોજ તારીખ બાવીસ છ બે હજાર પચીસ રવિવાર રોજ ગ્રામ પંચાયતોમાં મતદારોએ ખૂબ જ શાંતિપૂર્વક મતદાન કરતા જોવા મળ્યા છે. મતદારો પોતાની ફરજ સમજી પોતાનો મત યોગ્ય વ્યક્તિને પાંચ વર્ષ માટે દાન કરતા જોવા મળ્યા છે. મતદાન મથક પર વધુ ઉંમરની વ્યક્તિ પણ મત આપવા જોડાયા હતા. તેમજ કેટલાક મતદારો વિકલાંગ હોવા છતાં પણ મત આપવા આવતા જોવા મળેલ છે. ભમેલા, ભાણપુર, મોટા કાળિયા, ગસલી, ભામણ તેમજ અન્ય ગામોમાં શાંતિથી મતદાન થતું વિડીયોમાં જોવા મળેલ છે. સુરેશભાઈ તાવિયાડ સાથે આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.